આજ રોજ ડભોઈ બાર એસોસિએશન ના તમામ વકીલશ્રીઓ હાજર છે અને તારીખ બાર છ બે હજાર પચીસ ના રોજ અમદાવાદ શહેરમાં પ્લેન દુર્ઘટના અને તે પ્લેન ક્લેસની દુર્ઘટનામાં બસો બેતાલીસ જેટલા યાત્રાળુઓએ જે જીવ ગુમાવ્યા છે તેઓને શ્રદ્ધાંજલિ આપવા આજે ડબોઈ બાર એસોસિએશન એકત્રિત છે ભગવાન તેઓની આત્માને શાંતિ અર્પે તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબ કે તેઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર એકવીસ સુધી તેમણે ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર તેઓએ સંભાળેલો જેથી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનાઓ ને અમે યાદ કરીએ છીએ અને તેઓના કામને અમે વર્ષો વર્ષ સુધી યાદ રાખીશું તેમજ તેઓને આજરોજ શ્રદ્ધાંજલિ આપવા ડબોઈ બાર એસોસિએશન એકત્રિત છે આપણા મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબે ગુજરાત રાજ્યમાં ઘણા બધા વિકાસના કામો કરેલા છે તેમજ તેઓનો સ્વભાવ બિલકુલ સરળ અને કુશળ હતો તેઓના પરિવારને પણ ભગવાન આ દુઃખને સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે અમે ડબોઈ બાર એસોસિએશનના તમામ વકીલો તેઓને આજરોજ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ